Navsari ના વાંસદામાં મહારાષ્ટ્રને અડીને આવેલા વાંગણ ગામના જંગલ વિસ્તારમાં ભારે વરસાદ અને કાવેરી નદીના જળસ્તરમાં વધારાના કારણે ધોધ વિસ્તારમાં બારસો જેટલા પર્યટકો અટવાયા હતા, જે પૈકી નવસો છાસઠ વ્યક્તિઓને વહીવટી તંત્રની ટીમે સુરક્ષિત સ્થળે ખસેડ્યા હતા. ગણદેવી સહિત બિલીમોરાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા સ્થાનિક વહીવટી તંત્રની ટીમે એલર્ટ જાહેર કર્યું છે. તો Navsari બિલીમોરાની વાત કરીએ, તમામ દ્રશ્યો આપ જોઈ શકી રહ્યા છો. લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે અને આ સાથે જ લોકોને હાલાકી પડી રહી છે, કેમ કે અનેક પર્યટકો ત્યાં આગળ અટવાઈ ગયા હતા અને આ સાથે જ ઘટના સ્થળે ટીમ પણ પહોંચી હતી. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ પણ સ્ટેન્ડ બાય ત્યાં તૈનાત રાખવામાં આવી હતી અને આ સાથે જ લોકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું હતું. અનેક લોકોને ત્યાંથી સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે.
मारे को नको काढा गाडीमध्ये कोण आहे.
મેઘરાજાએ દક્ષિણ ગુજરાતને ધમરોડી નાખ્યું છે, ત્યારે Navsari માં મેઘ તાંડવ જોવા મળ્યું. જિલ્લાની અંબિકા નદીના જળસ્તરમાં વધારો થતા દેવધા ડેમ છલકાયો હતો. દેવધા ડેમમાં સતત પાણીની આવક થતા દેવધા ગામમાં અનેક ઘરોમાં પાણી ફરી વળ્યા હતા. આ પૂરથી પંદરસોથી વધુ લોકો પ્રભાવિત થયા હતા. Navsari ના ચીખલી, ખેરગામ અને વાંસદા તાલુકામાં મુસળધાર વરસાદે આણી આફત સર્જી છે. Navsari જિલ્લા વહીવટી તંત્રની પૂરની સ્થિતિમાં ઉદાસીન વલણ સામે આવ્યું છે. જિલ્લાની તમામ ત્રણ નદીઓમાં પૂરની સ્થિતિ છતાં શિક્ષણ કાર્યને લઈને વહીવટી તંત્રનો ઉદાસીન નિર્ણય સામે આવ્યો, જ્યાં જિલ્લામાં ગણદેવી, ચીખલી, વાંસદા અને ખેરગામ તાલુકામાં પૂરની સ્થિતિને લઈને રજા જાહેર કરવામાં આવી, જ્યારે જલાલપોર અને Navsari ની તમામ શાળા ચાલુ રાખવાનો નિર્ણય રખાયો. પૂર્ણા નદી પોતાની ભયજનક સપાટી પર છે, જેને અંતે તે વટાવવામાં માત્ર બે ફૂટ બાકી છે. તેવામાં જો સપાટી વધે તો શાળાએ આવતા વિદ્યાર્થીઓ પાણીમાં ફસાય તો તેની જવાબદારી કોણ લેશે? મહત્વનું છે કે છ દિવસ પહેલા Navsari માં આવેલા પૂર સમયે પણ તંત્રએ શિક્ષણ કાર્ય ચાલુ રાખ્યું હતું, જેને લીધે કેટલાક વિદ્યાર્થીઓ પાણીમાં ફસાયા હતા અને ફાયર જવાનોએ તેમનું રેસ્ક્યુ કર્યું હતું.